નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિલોગમાં. મિત્રો, આજે વસંત પંચમી. વસંત પંચમી એટલે આજના શુભ દિવસે માતા સરસ્વતીનો જન્મ થયો, એટલે આજના શુભ અવસર પર રિલાયન્સ ટાઉનશીપમાં રાધાકૃષ્ણના મંદિરે આજે પ્રભાત ફેરીનું આયોજન રાખેલું છે. એટલે સવારમાં પ્રભાત ફેરીમાં જવાનું છે, ત્યાર પછી ભગવાનની પૂજા આરાધના થાય મંદિરે, અને સાંજે રાખેલો છે ભજન સંધ્યાનો કાર્યક્રમ. એટલે સાંજે ભજન સંધ્યા છે, બહારથી કલાકારોને બોલાવેલા છે. એટલે સૌ દર્શક મિત્રોને વિનંતી કે સૌ ભજનનો લાભ લેજો.
ભજ મુરલી મનોહર નંદલાલા,
ભજ મુરલી મનોહર નંદલાલા.
ભજ મુરલી મનોહર બલિહારે, શ્રી યમુનાજીની બલિહારી, યમુનાજીની બલિહારે. હે બોલો વલ્લભ વિઠ્ઠલ ગિરધારી, યમુનાજીની બલિહારી. હે બોલો રાધે કૃષ્ણ શ્યામ ગોવિંદ ગિરધારે,
રાધે કૃષ્ણ શ્યામ ગોવિંદ ગિરધારી,
હે ગોવિંદ ગિરધારી બોલો મુકુંદ મુરારી,
ગોવિંદ ગિરધારી બોલો મુકુંદ મુરારી,
ગોવિંદ ગિરધારી બોલો મુકુંદ મુરારી.
ગોવિંદ ગિરધારી બોલો મુકુંદ મુરારી.
હે રાધે કૃષ્ણ શ્યામ ગોવિંદ ગિરધારે,
રાધે કૃષ્ણ શ્યામ ગોવિંદ ગિરધારી,
હે રાધે કૃષ્ણ શ્યામ ગોવિંદ ગિરધારે,
રાધે કૃષ્ણ શ્યામ ગોવિંદ ગિરધારી,
હે રાધે કૃષ્ણ શ્યામ ગોવિંદ ગિરધારે,
રાધે કૃષ્ણ શ્યામ ગોવિંદ ગિરધારી.
ગોવિંદ ગિરિધારી ભજો મુકુંદ મુરારી,
ગોવિંદ ગિરધારી ભજો મુરારી.
ગોવિંદ ગિરધારી ભજો મુકુંદ મુરારી.
ગોવિંદ ગિરધારી ભજો મુકુંદ મોરારી.
રાધે કૃષ્ણ શ્યામ ગોવિંદ ગિરધારી.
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 ગોવિંદ ગિરધારી ભજો મુકુંદ મુરારી.
ગોવિંદ ગિરધારી ભજો મુકુંદ મોરારી.
ગોવિંદ ગિરધારી ભજો મુકુંદ મુરારી. હે રાધે કૃષ્ણ શ્યામ ગોવિંદ ગિરધારી.
રાધે કૃષ્ણ શ્યામ ગોવિંદ ગિરધારી.
હે રાધે કૃષ્ણ શ્યામ ગોવિંદ ગિરધારી.
રાધે કૃષ્ણ શ્યામ ગોવિંદ ગિરધારી.
અમારો ધન રાધા શ્રી રાધા શ્રી રાધા. અમારો ધન રાધા શ્રી રાધા શ્રી રાધા.
રાધા શ્રી રાધા શ્રી
હે અમારો ધન રાધા શ્રી રાધા શ્રી રાધા.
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 પરમ ધન રાધા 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 રાધા. પરમ ધન રાધા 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 રાધા. અમારો ધન રાધા શ્રી રાધા શ્રી રાધા.
અમારો ધન રાધા શ્રી રાધા શ્રી રાધા.
અમારો ધન રાધા શ્રી રાધા શ્રી રાધા.
અમારો ધન રાધા શ્રી રાધા શ્રી રાધા.
અમારો ધન રાધા શ્રી રાધા શ્રી રાધા.
ધર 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 ધર.
અમારો ધન રાધા શ્રી રાધા શ્રી રાધા.
એવેદભૂતં યદ્ભૂતં યદ્ ભાવ્યં વા સર્વભૂતः સંભૃतं બૃહદાજ્યં વા સામાનિ
તમેવ વિદ્વાનિ પૃથિવેતિ નાન્યઃ પન્થા વિદ્યતે યનાય.
પ્રજાપતિશ્ચરતિ ગર્ભે માનો બહુધા વિજાયસે.
યજોનિં પરિપશ્યન્તિ ધીરા તસ્મિन् હસ્તર્ભુવનાનિ વિશ્વા.
यो દેવેભ્ય આતપતિ જો દેવાનાં પુરોહિતઃ
પૂર્વો જો દેવેભ્યો જાતો નમો રુચાય બ્રહ્મણે.
બ્રાહ્મ્યં જનયન્તુ કરારવિંદેન પદારવિંદ મુખારવિંદે વિનિવેશયન્तं વટસ્ય વક્રસ્ય પુટે શયાન બાલામુકુંદ
મિત્રો, આજે વસંત પંચમી એટલે આજના આ શુભ દિવસ પર રાધાકૃષ્ણના મંદિરને જાત જાતના રંગબેરંગી ફૂલોથી શણગારવામાં આવ્યું છે અને ઝળહળતી રોશનીથી મંદિર ઝગમગી ઉઠ્યું છે. કેટલો સુંદર નજારો દેખાય છે ભગવાનના મંદિરનો. અને આ રાધાકૃષ્ણના મંદિરની બાજુમાં જ એક ગણપતિ બાપાનું નવું મંદિર બનાવ્યું છે, તો આજે એમાં પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ રાખેલો છે. એની બાજુમાં શંકર ભગવાનનું મંદિર પણ છે, એટલે આજે પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ છે અને સાંજે ભજન સંધ્યાનો કાર્યક્રમ રાખેલો છે. તો દરેક દર્શક મિત્રોને વિનંતી છે કે સાંજના વિડીયોમાં ભજન સંધ્યાનો જરૂરથી લાભ લે. મિત્રો, આજે રિલાયન્સ ટાઉનશીપની અંદર રાધાકૃષ્ણ મંદિરે આપણે કંસાગરા સાહેબ વસંત પંચમી વિશે બે શબ્દ બોલશે. આપણે એની વિનંતી કરીએ કે બે શબ્દ બોલે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
સૌ તો સૌથી પ્રથમ તો આજના ઉત્સવની સૌ વૈષ્ણવ ભાઈઓને મંગલ વધાઈ અને બીજી વધાઈ કે રિલાયન્સ ટાઉનશીપમાં મંદિરમાં બિરાજતા શ્રી રાધાકૃષ્ણ મંદિરનો આજે પચીસ વર્ષનો પચીસમો પાટોત્સવ છે, તો એની પણ ખૂબ ખૂબ મંગલ વધાઈ. આજના ઉત્સવમાં વસંત પંચમીનો ઉત્સવ સર્વે સાથે મળી હળી મળી અને ઉજવીએ એવી સૌને વિનંતી અને બધા વસંતના ઉત્સવની જેમ ખીલી ઉઠે એવી ભાવના સાથે મારું અહીંયા સ્પીચ મારી સમાપ્ત કરું છું અને સર્વે વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ, મંગલ વધાય આજના ખૂબ ઉત્સવની.
મંગલા, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.